નમસ્કાર મિત્રો, આજરોજ આપણે આવ્યા છે કેશવ નેચરલ્સ, ઘાણીનું શુદ્ધ તેલ જ્યાં બનાવવામાં આવે છે. વલસાડનું ડુંગરી ગામ છે અને ભગેશભાઈ પટેલ છે, એ આપણને એના વિશે માહિતી આપશે. આપણે આ તેલ વિશે, એનું પ્રોડક્શન વિશે, એના ફાયદા વિશે આપણે એમની પાસેથી માહિતી લઈશું. ભગેશભાઈ, નમસ્તે.
નમસ્તે સર.
તમને આ કોલ્ડ પ્રેસ ઓઈલ બનાવવા માટેનો વિચાર ક્યાંથી આવ્યો?
અત્યારે સર છે ને, આપણે જોઈએ તો સમાજને હવે નેચરલ કે કુદરતી તેલની બહુ જરૂર છે. અત્યારે 18-18 વર્ષના યુવકોને પણ હાર્ટ એટેક આવી રહ્યા છે, એમ તો બાળકોને પણ હાર્ટ એટેક આવી રહ્યા છે. તો આવી એક બધાને ખબર છે કે આ તેલથી આવા બધા પ્રશ્નો આવી રહ્યા છે, તો મને વિચાર આવ્યો કે ચાલો આપણે સમાજને કંઈક સારું પીરસીએ, સમાજને કંઈક સારું આપીએ, એટલા માટે સર મને આવો એક વિચાર આવ્યો.
અચ્છા ભગેશભાઈ, સામાન્ય રીતે લોકોનો પ્રશ્ન એવો હોય છે કે કોલ્ડ પ્રેસ ઓઈલ સામાન્ય રિફાઇન્ડ ઓઇલો કરતાં કિંમત વધારે હોય છે, એ અમને સમજાવશો?
સર, હવે છે ને ખરી વાત, તમે આજે તમારો પ્રશ્ન છે ને મને બહુ સારો લાગ્યો, ઘણો સારો પ્રશ્ન છે તમારો, કે અત્યારે માર્કેટની અંદર છે ને બહુ સસ્તું તેલ મળે છે. એનું કારણ કે એની અંદર બધા કેમિકલ્સ હોય છે અને પામ ઓઇલ મિક્સ કરવામાં ગવર્મેન્ટે છૂટ આપી હોય એ પ્રમાણે એની અંદર એના લીધે એની વેલ્યુ ઓછી હોય. જ્યારે આ સિંગ નેચરલ તેલમાં કેવું હોય, ઘાણીના તેલમાં કે અત્યારે મને 110 રૂપિયા દાણા પડે અને એમાં મને 2.5 કિલો ક્રશ કરીએ ત્યારે એમાંથી 1 લીટર તેલ નીકળે, એટલે 110 ગુણ્યા 2.5 કરો, 2.5 કરો એટલે 275 રૂપિયા તો એ થશે, પ્લસ અમારી ઇલેક્ટ્રિકલ ચાર્જ, પછી લેબર ચાર્જ અને બોટલિંગ, લેબલિંગ એ કરતાં અમને 290-95 રૂપિયામાં પડે છે. અને અમે અમારું જે સેલ પ્રાઇસ છે તે 290 રૂપિયા છે, પણ અમને જે એમાંથી જે કેક મળે છે, પાપડી મળે છે, એ અમે પશુ આહારમાં લોકોને વેચીએ છીએ અને એ જ અમારું આમાંથી ફાયદો છે.
હાજી ભગેશભાઈ, ઘાણીનું તેલ અને બજારમાં મળતા તેલ વચ્ચે શું ફરક છે?
ઘાણીના તેલ એટલે સર એકદમ કુદરતી રીતે તૈયાર કરવામાં આવે છે, એટલે એનાથી કોઈ પણ નુકસાન થતું નથી. અને એની અંદર મેં જે રિપોર્ટ અત્યારે કરાવ્યા એમાં કોલેસ્ટ્રોલ પણ જે આપણે કંઈક ચરબીનું પ્રમાણ એ નહીવત હોય છે, એટલે કે નહીં હોય અંદર. અને જ્યારે બજારનું જે તેલ હોય છે એની અંદર બધા ઘણા બધા ઘાતક કેમિકલો પણ હોય છે અને બધા ઘાતક કેમિકલના લીધે જે અત્યારે બધા જે રોગો થઈ રહ્યા છે, કેન્સરથી લઈને હાર્ટ એટેક સુધીના દરેક પ્રકારના જે પ્રશ્નો આ બધા માર્કેટના તેલોથી થઈ રહ્યા છે.
અને યંગ યુવાનો હાર્ટ એટેકથી મૃત્યુ પામી રહ્યા છે.
હા સર.
સંદીપભાઈ, તમે ગ્રાહક તરીકે અહીંયા આવ્યા છો, કયા કારણસર તમે અહીંથી ખરીદી કરો છો?
હા, શું છે, આપણને ખબર છે કે બજારમાં જે ઓઇલ મળે છે એ ફિલ્ટર ઓઇલ છે, બરાબર? તો એ ફિલ્ટર ઓઇલને બનાવવાની પ્રોસેસમાં છે ને કેમિકલ પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે પેટ્રોલિયમ કેમિકલ હેક્ઝેન.
હા હા
અને આજે જે હૃદય રોગથી મૃત્યુ પામે છે એમાં 60% કારણ વૈજ્ઞાનિકો કહે છે કે એ કેમિકલનું છે, જે એક્સટ્રેક્શન, મતલબ કે ઓઇલને વધારે વધારે પડતું એક્સટ્રેક્ટ કરવા માટે એ કેમિકલનો યુઝ થાય છે, જેનું નામ હેક્ઝેન છે.
હા હાજી
હવે એ જાણકારી મળ્યા, હવે હું એકચ્યુઅલી ફોરેન રિટર્ન છું, એટલે આપણને ત્યાંના લોકો જાગૃત છે એમ, તો ત્યાંથી ખબર પડે કે આપણને આ લોકો કેવી રીતે ફિલ્ટર ઓઇલના રૂપે આપણને આ ઝેર ખવડાવે, બરાબર?
હાજી હાજી હાજી
તો એ માટે બે આ ભાઈ જ્યારે આવું છું ત્યારે આ ભાઈ પાસે ઓઇલ લેવા માટે આવું છું ને અમે એ જ ઓઇલનો ઉપયોગ કરીએ.
હાજી
ને આપણી ઈચ્છા છે કે મેક્સિમમ લોકો આવા જ ઓઇલનો ઉપયોગ કરે, જેથી ડૉક્ટર પાસે જવાની સમસ્યાઓનું નિરાકરણ આવી જાય.
હા હાજી. તમે આ ઓઇલ વાપરીને સંતુષ્ટ છો ને?
બસ એટલા. હા, ડેફિનેટલી 100%.
ધન્યવાદ, ધન્યવાદ. હા ભગેશભાઈ, આપણા દર્શક મિત્રોને ઓઇલ કઈ રીતે કાઢવામાં આવે છે એ સમજાવો.
હવે સર, આમાં છે ને જે દાણા હોય નેચરલ તેને એમાં નાખવામાં આવે છે.
હા.
પછી અહીંયાથી તમને તેલ મળશે નીકળતું અને અહીંયાથી વેસ્ટેજ નીકળી જશે.
હાજી હાજી
પછી આની અંદર જે તેલ ટાંકીમાં જે ભેગું થશે એને આ ખાલી કપડાના ફિલ્ટર છે એની અંદર તમને આ ગાળી નાખવામાં આવે છે.
હા હાજી
આ કપડાના ફિલ્ટરમાં ગાળીને આ બસ આવી રીતે આ તમે તેલ તૈયાર થયેલું છે જોઈ શકો છો આમાં.
હા હા હા.
અને આમાં પછી એની અંદર અમે ખાલી પેકિંગ કરી દઈએ છીએ બસ. બાકી એની કોઈ બીજી હા છે ને સર, આ સામે પડેલી છે.
પેકિંગ કરી બોટલો છે ને તમારી પાસે?
અને તમે આમાં બીજી કોઈ જટિલ પ્રક્રિયાઓ નથી આમાં, કે જે પ્રોસેસ કે ને જે કોઈ પણ પ્રકારની પ્રોસેસ નહીં મળે. અમારું સૂત્ર કેવું છે કે આવો, જુઓ અને પછી લઈ જાઓ એમ.
બરાબર.
એટલે તમારા જે મટીરિયલ હોય તો પણ એમાંથી પણ અમે તમને દાણામાંથી તેલ કાઢી આપીએ.
આમાં સિંગ તેલ સિવાય કયા કયા બીજા અન્ય તેલો?
આમાં આ સર સિંગ તેલ છે, પછી આ નાળિયેરનું છે, પછી આ સનફ્લાવર છે અને આ તલનું છે અને આ મસ્ટર્ડ ઓઇલ એટલે કે રાઈનું તેલ પણ છે.
હાજી હા. અચ્છા. હા.
એટલે જે તેલીબિયા છે એમાંથી બધા તેલ તમને કાઢી આપવામાં આવે છે.
અચ્છા, અને એક બીજો પ્રશ્ન એ હતો કે ગ્રાહક પોતાના દાણા લઈ આવે તો તમે કાઢી આપશો તેલ?
હા સર, કાઢી આપીએ, એમની સામે જ કાઢી આપીએ. એમણે એમનું પાત્ર લઈને આવવાનું હોય અને મટીરિયલ એટલે કે દાણા લઈને આવવાનું હોય, અમે એમને એમની સામે જ કાઢી આપીએ છીએ.
હા હાજી. આપનો નંબર અને પૂરું સરનામું બોલશો?
મારું પૂરું અહીંયા સરનામું એટલે કે
હાજી ભગેશભાઈ, કેશવ નેચરલ્સનું સરનામું અને ફોન નંબર બતાવશો પ્લીઝ.
પ્રમુખ શોપિંગ સેન્ટર, સાગર ઓટોની બાજુમાં, અને મારો કોન્ટેક્ટ નંબર છે 8767041108.
અને આપનું સવારથી કેટલા વાગે શરૂઆત થાય છે?
સવારે 9થી સાંજે 7 સુધી.
સરસ સરસ, ધન્યવાદ.
Thank you sir.